આજે ખૂબ દુઃખ સાથે કહેવું પડે ને ખૂબ જ દુર્ભાગ્યપૂર્ણ ઘટના છે કે 10 વર્ષની એ માસૂમ દીકરી પર જે રીતે બર્બરતા સાથે બળાત્કાર કરવામાં આવ્યો છે, જે રીતે એને એની હત્યા થઈ જાય એવી માનસિકતા સાથે ઈજા પહોંચાડવામાં આવી છે. આજે એ દીકરીની હોસ્પિટલમાં હાલત જોઈ છે, ખરેખર કાળજું કંપી જાય કે આટલી માસૂમ દીકરી પર આટલી બર્બરતા, આટલી હેવાનિયત કરવાનો કોઈનો વિચાર સુદ્ધા પણ કેવી રીતે આવી શકે. આજે ડૉક્ટર સાથે પણ વાત થઈ છે, ડૉક્ટર પ્રયત્ન કરે છે, હજુ પણ દીકરી વેન્ટિલેટર પર છે અને આપણે બધા જ પ્રાર્થના કરીએ કે સાજી સમી હસતી ખેલતી ફરી પાછી એની પરિવાર સાથે પહોંચે. પણ આવી ઘટનાઓ વારંવાર કેમ બને છે? Gujarat માં છેલ્લા એક જ વર્ષના આપણે દાખલા જોઈએ તો દાહોદમાં પણ આવી જ એક માસૂમ દીકરી પર પાશવી બળાત્કાર થાય છે, એની હત્યા થાય છે. સુરેન્દ્રનગરમાં પણ આવું માસૂમ દીકરી પર બળાત્કાર થાય, Vadodara માં પણ નવરાત્રિમાં જતી એક દીકરી પર બળાત્કાર થાય, સુરતમાં પણ બનાવ બને અને અનેક આવી ફરિયાદો અને બળાત્કારની ઘટનાઓ વારંવાર આપણા બધાના ધ્યાનમાં આવે છે. આખા સમાજને ઝંઝોળી નાખે, હચમચાવી નાખે એવી ઘટનાઓ જ્યારે બને ત્યારે લોકોનો પોલીસ પ્રશાસનને સરકાર પરથી વિશ્વાસ પણ ડગી જાય છે. જે પ્રજાને સુરક્ષા આપવાની જવાબદારી સરકારની હોય, આટલું મોટું પોલીસ તંત્રના કાયદા હોય અને તેમ છતાં આવા બળાત્કારીઓને કોઈ પણ કાયદાનો ડર ના રહે, પોલીસનો ડર ના રહે, એનો સ્પષ્ટ મતલબ છે કે સરકારની ગૃહ વિભાગની નિષ્ફળતાઓ ઉજાગર થાય છે. આ ઘટનાઓ કદાચ વ્યક્તિગત રીતે ગણી શકો, પણ એને જે સમાજમાં એક પછી એક આવી ઘટનાઓ બનતી જાય અને બળાત્કારીઓને કોઈ પણ જાતનો ડર ના રહે એ જાતનું વાતાવરણ જે Gujarat માં નિર્માણ થયું છે એ સ્પષ્ટ સરકારની નિષ્ફળતાઓ છે. આમાં કોઈ રાજકારણ કરવાનું ના હોય, પણ ચોક્કસ એક ગુજરાતી તરીકે ચિંતા થાય. આજે કોઈ પણના પણ પરિવારની દીકરી ઘરેથી જાય અને ઘેર સલામત પાછી આવશે કે કેમ, એવી દરેક માતા પિતાને પરિવારને ચિંતા થાય એવા દિવસો છે. અરે Gujarat માં કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ પડીભાગી છે. બધી જ રીતના ગુનેગારો, અસામાજિક તત્વો, બુટલેગરો અને બળાત્કારીઓ બેફામ થયા હોય એવું સ્થિતિનું નિર્માણ થયું છે. રોજ એવી ઘટનાઓ, બનાવો આપણે ટીવી મીડિયાના માધ્યમથી જોઈએ છે. ત્યારે સરકારને વિનંતી છે કે કાયદાનું શાસન પ્રસ્થાપિત થાય, આવા બળાત્કારીઓ ફરી કોઈ પણ જાતની હિંમત કે એવો વિચાર સુદ્ધા પણ ના આવે એવો પોલીસને પ્રશાસનનો ડર ઊભો થાય અને ખાસ કરીને આ ગુનામાં જે પણ આરોપી છે એને કડીમાં કડી સજા થાય, ફાંસીની સજા થાય, દાખલારૂપ ઝડપથી ફાસ્ટ્રેક કોર્ટમાં કેસ ચાલીને દાખલારૂપ સજા થાય તો ભવિષ્યમાં કોઈ આવો વિચાર સુદ્ધા ના કરે એવું કડક કાયદાનું શાસન પ્રસ્થાપિત થાય એવી સરકારને વિનંતી પણ કરી.
અમિતભાઈ, ઝારખંડ સરકારના મંત્રી આવ્યા હતા, તેમને એક ખાસ વાત કરી હતી કે જે શ્રમજીવી પરિવારો અહીં કામ કરવા માટે આવતા હોય છે તેમના માટે સરકાર દ્વારા કોઈ ચોક્કસ આયોજન નથી કરવામાં આવતું. તેમને રહેવામાં અને જે તેમના બાળકો હોય તેમને ભણવા માટેની સુવિધા નથી મળતી હોતી. આપનું શું માનવું છે? આપ આ બાબતે રજૂઆત કરશો સરકારમાં? કારણ કે મુખ્યત્વે બીજા રાજ્યના શ્રમજીવીઓ Gujarat માં સૌથી વધુ આવતા હોય છે.
થોડા વખત પહેલાં આપણે બધાએ જોયું હતું કે આવો જ એક દુર્ભાગ્યપૂર્ણ ઘટના દિલ્હીમાં નિર્ભયા કાંડ થયો હતો અને જે રીતની બર્બરતા, હેવાનિયત એ નિર્ભયા કાંડમાં જોવા મળે એવો જ બનાવ આ ભરૂચનો બનાવ છે. પણ પરપ્રાંતીય મજૂર પરિવાર છે, ગરીબ પરિવાર છે, મહેનત મજૂરી કરીને બે ટંકનું ભોજન મેળવવા માટે જ્યારે સંઘર્ષ કરતા હોય ત્યારે એવા પરિવાર માટે સરકારે પણ ખાસ ચિંતા કરવી પડે. અને આવા એક નહીં સેંકડો પરિવારો આજે પરપ્રાંતીય લોકો Gujarat માં મહેનત મજૂરી માટે આવ્યા છે, ત્યારે એમના આરોગ્યની, એમના બાળકોના શિક્ષણની, એના રહેવાની, એની સુરક્ષાની જવાબદારી પણ રાજ્ય સરકારની છે. કોઈ પણ પ્રાંતમાંથી કોઈ પણ વ્યક્તિ આપણા રાજ્યમાં આવ્યો હોય તો એની બધી જ ચિંતા કરવાની જવાબદારી સરકારની છે. ત્યારે સુરક્ષા પ્રદાન કરવામાં તો સરકાર નિષ્ફળ રહી છે, પણ આવનારા સમયમાં આવો બનાવ કોઈ પણ બીજા પરિવાર સાથે ના બને એની પણ સરકાર ચિંતા કરે અને આવા જે પણ પરપ્રાંતીય મજૂરો Gujarat માં આવતા હોય તો એના રહેઠાણથી લઈને શિક્ષણ, આરોગ્ય અને એની સલામતી માટેની પૂરી વ્યવસ્થા પણ સરકાર કરે.
અચ્છા, એટલે માઇગ્રેટ થઈને આવેલા પરિવારો Gujarat માં સુરક્ષિત નથી એવું આપ માની રહ્યા છો?
Gujarat માં ખાલી માઇગ્રન્ટ થયેલા પરિવારો નહીં, કોઈ પણ ગુજરાતી આજે Gujarat માં સલામત ના હોય એવી સ્થિતિનું નિર્માણ થયું છે. અનેક જગ્યાએ માસૂમ દીકરીઓ પર બળાત્કાર થઈ રહ્યા છે અને એક ઘટના નહીં, છેલ્લા વર્ષમાં જુઓ તો વારંવાર આવી ઘટનાઓનું પુનરાવર્તન થાય છે. ભૂમાફિયાઓ બેફામ છે, ખનન માફિયાઓ બેફામ છે, ગુંડાઓ, બુટલેગરો, અસામાજિક તત્વો બેફામ છે.
અને Gujarat માં જાણે કાયદાનું શાસન જ ના હોય, પોલીસ પ્રશાસનનો કોઈ ડર જ ના હોય, ગૃહમંત્રી પોતાની વાહવાહી કે પોતાના બ્રાન્ડિંગમાં વ્યસ્ત હોય અને Gujarat માં બુટલેગરો, બળાત્કારીઓ, અસામાજિક તત્વો બેફામ થયા હોય એવી સ્થિતિનું નિર્માણ થયું છે અને Gujarat માં કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ પડી ભાગી છે. એટલે પરપ્રાંતીય નહીં, એક એક ગુજરાતી પરિવારને પણ પોતાની બહેન દીકરીની સલામતીની પણ ચિંતા છે અને કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ અત્યારે બિલકુલ પડી ભાગી હોવાને કારણે એક એક ગુજરાતી પરિવારને પોતાની સલામતી અને સુરક્ષાની પણ ચિંતા છે.
અચ્છા અમિતભાઈ, જે રીતના વાત કરવામાં આવે, ઝારખંડના મંત્રી આવ્યા, તમે જોવા માટે આવ્યા, પરંતુ જે પ્રોજેક્ટો હોય, મેળા હોય, એનું લોકાર્પણ કરી રહ્યા છે. એક પણ મંત્રી સરકારનું નથી આવ્યું, અથવા ત્યાંના સાંસદ છે કે ત્યાંના જે પ્રભારી મંત્રી છે ભરૂચના કુંવરજી હળપતિ, તેઓ પણ જોવા માટે નથી આવ્યા. બાળકીની કે તેના પરિવારને પૂછવા માટે નથી આવ્યા. શું માનો છો, મેળાઓના ઉદ્ઘાટન માટે સમય છે પણ જોવા માટેનો સમય નથી?
આ ખૂબ દુર્ભાગ્યપૂર્ણ ઘટના છે અને આવી ઘટના કોઈ પણ પરિવાર પર થાય, કોઈ પણ પરિવારની દીકરી પર આવી બર્બરતા, હેવાનિયત થાય તો હું માનું છું કે એમાં કોઈ પક્ષાપક્ષી ના હોય, જાતિ ધર્મ ના હોય, Gujarat કે પરપ્રાંત પણ ના હોય અને માનવતાના ધોરણે બધાએ જ આગળ વધવું જોઈએ. સરકાર તો માય બાપ કહેવાય અને આવી કોઈ પણ ઘટના બને તો સૌથી પહેલું હૃદય જો કંપવું જોઈએ તો સરકારમાં બેઠેલા લોકોનું, જેની પર પ્રજાએ વિશ્વાસ મૂકીને સત્તા સોંપી છે, એમનું હૃદય કંપવું જોઈએ. પણ અહીંયા જે સંજોગો છે કે કદાચ પરિવાર પરપ્રાંતીય છે એટલે સરકારને એમાં મત મળે એવી આશા નહીં દેખાતી હોય, એટલા માટે હજુ સુધી સરકારનો કોઈ પણ પ્રતિનિધિ, મંત્રી કે કોઈ જવાબદાર માણસ આ પરિવારની મુલાકાતે પણ નથી આવ્યો. ત્યાંના સંસદ સભ્ય, ધારાસભ્યની પણ જવાબદારી છે. ઝારખંડથી ત્યાંની સરકારના મંત્રી અહીંયા સ્પેશિયલ એના અધિકારીઓને લઈને આવે, એને મદદ માટેની, એને સહાય માટેની વાત કરે, જોગવાઈ કરે અને Gujarat ની સરકાર બિલકુલ એની માટે ચિંતિત ના હોય, એનામાં સહેજ પણ દયા નથી, એ ખૂબ દુર્ભાગ્યપૂર્ણ.
અમિતભાઈ, આ જે ગંભીર ગુનાઓ બનતા હોય છે, સરકાર પગલાં પણ લેતી હોય છે, પણ અન્ય રાજ્યોમાં જે પગલાં લેવામાં આવે છે, કદાચ એન્કાઉન્ટર કરવામાં આવે, તો એવું કોઈ પગલાં સરકાર લે તો કોંગ્રેસ સાથ આપશે સરકાર?
Gujarat અને દેશમાં કાયદા છે એટલે સરકાર, ગૃહ વિભાગ, પોલીસની જવાબદારી છે કે કાયદાનું શાસન પ્રસ્થાપિત કરે. જો કાયદાનું શાસન પ્રસ્થાપિત હોય સરકારમાં બેઠેલા ગૃહમંત્રી જો એની ફરજ બરોબર અદા કરતા હોય અને પ્રોએક્ટિવ રહીને કામ કરતા હોય તો હું માનું છું કે કાયદાનું શાસન પ્રસ્થાપિત રહે. લોકોમાં પોલીસને પ્રશાસનનો ડર હોવો જોઈએ, કાયદાનો ડર હોવો જોઈએ, તો જે પણ ગુનાઓ બને છે કે આવા દુર્ભાગ્યપૂર્ણ ઘટનાઓ બને છે, હું માનું છું કે રોકી શકાય. પણ સરકાર એમના ઉત્સવો તાઇફામાં વ્યસ્ત હોય છે, એમના રાજકીય એજન્ડાઓમાં વ્યસ્ત હોય છે, ગૃહ રાજ્યમંત્રી એના બ્રાન્ડિંગમાં વ્યસ્ત હોય છે અને એના કારણે આજે પ્રોએક્ટિવપણે Gujarat નું ગૃહ ખાતું કામ નહીં કરતું હોવાને કારણે ગુનેગારો, બુટલેગરો, બળાત્કારીઓ બેફામ થયા છે અને એનો ભોગ આજે Gujarat ની જનતા બની રહી છે.
ગુનેગારોનો વરઘોડો પણ કાઢવામાં આવે છે,
અમિતભાઈ, ભાજપના સીધા જ આક્ષેપ છે કે આવી રેપ જેવી ઘટનામાં રાજકારણ રમી રહી છે કોંગ્રેસ.
આમાં કોઈ રાજકારણનો પ્રશ્ન જ નથી, માનવતાનો પ્રશ્ન છે. આવી ઘટના કોઈ ભાજપના આગેવાનના કે કોઈ કાર્યકરના કુટુંબમાં બની હોત તો શું એમનું હૃદય કંપી ના ઉઠ્યું હોત? શું એના માટે આ હોસ્પિટલની બહાર એમના ધાડે ધાડા ના આવ્યા હોત? પણ આ ગરીબ પરિવાર છે, પરપ્રાંતીય પરિવાર છે. દાહોદમાં દીકરી હતી તો આદિવાસી પરિવારની દીકરી હતી, સુરેન્દ્રનગરમાં દીકરી હતી તો ગરીબ કોળી ઠાકોર સમાજની દીકરી હતી. તો એવા પરિવારો માટે એમને કોઈ પણ જાતની દયા નથી હોતી, એવા પરિવારો માટે સરકારની કોઈ જવાબદારી નથી હોતી. તો આમાં પક્ષાપક્ષી, જાતિ, ધર્મ, ભાષા, પ્રાંતના ભેદભાવ કરતાં આપણે બધા માનવ છીએ અને એમાં પણ સરકારમાં બેઠેલા જે લોકો છે તો માય બાપ છે કે પ્રજાએ તમારી પર વિશ્વાસ મૂકીને તમને સત્તા સોંપી છે કે અમને સલામતી આપજો, અમારી સુરક્ષા કરજો, કાયદાનું શાસન પ્રસ્થાપિત કરજો. પણ એમાં સરકાર નિષ્ફળ જતી હોય ને કોઈ એમ કરતા હોય કે આમાં રાજકારણ થાય છે, તો હું માનું છું કે રાજકારણ નથી થતું. આ સરકારમાં બેઠેલા જેને રાજધર્મ નિભાવવાનો છે એ પોતાનો રાજધર્મ નિભાવવામાં નિષ્ફળ રહે છે.
તો આરોપીઓનો વરઘોડા કાઢવામાં આવે છે, એમાં શું માનો?
અચ્છા, આ મુદ્દાને લઈને વિધાનસભામાં રજૂઆત કરીને કોઈ રજૂઆત કરાશે?
ચોક્કસ Gujarat માં કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ જે કથળતી જાય છે, લીરે લીરા ઉડે છે, અસામાજિક તત્વો, બુટલેગરો, ગુનેગારો, બળાત્કારીઓ ખુલ્લેઆમ બેફામ રીતે Gujarat ના લોકોને લૂંટી રહ્યા છે, બળાત્કાર થઈ રહ્યા છે, હેરાન પરેશાન થઈ રહ્યા છે, હત્યાઓ થઈ રહી. આ તમામ કથળતી જતી કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ માટે આવનારા વિધાનસભાના સત્રમાં એના મુદ્દા પણ ઉઠાવાશે, સરકાર પાસે જવાબ પણ માગીશું ને જે સરકારમાં બેઠેલા લોકો છે એની જવાબદારી પણ નક્કી થાય એ રીતે કાર્યવાહી વિધાનસભામાં કોંગ્રેસ પક્ષ કરશે.